ઓલો છે કે માથું દુખે છે ને, લઈ લ્યો, સારું લાગે.
તો રામ રામ ને સીતારામ. અને આજ હે બુધવાર અને અમારું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને જવાનું છે આજ થોડુંક ગામમાં. આરતીને શું લેવાનું તારે ભાઈ?
ચપ્પલ ખરીદી કરવાની.
ખરીદી કરવાની. આમ જો તૈયાર થઈ ગયા છે, કેમ કે આજ નો દી રાજકોટ છે, કાલે તો ગામડે જવાની, એટલે મોઢું તો મોટું થઈ ગયું છે. અને આપણે આજે હિસાબ આવવાનો છે બે ત્રણ હજાર રૂપિયાનો, તો થોડુંક કામ પતાવી દે.
ઘડિયાળમાં ચાર્જિંગ નથી.
ગાડીની ચાવી તો લે.
આવું છે
હઈ.
એ ખોલવાનું તમારે.
તો હજી તો નાસ્તા પાણી કરવાના આરતીને. શું લેવાનું ખાવાનું આરતી તારે? એમ કે હરે કૃષ્ણ દાળ પકવાન ખાવા જોઈએ ને દાળ પકવાન.
ચપ્પલ નથી ગમતા પહેરવા.
હે ચંપલ આ રહ્યા, અસલ જ છે તારા. ગાડી તારે રાખવાની હો. તો તારી એવું જો તો કરે એનું મોઢું. જાવું હે તે વળી ખબર હે ભાઈ, જાવું તારે.
ગરમી ચોથા ઊભા ઊભી.
આવી ગઈ? ચાલુ કે બગાડવાનું ન હોય, વાપરવા દીધું હોય તો રેવા દે, કુંડી લાગે છે.
ક્યાં કોઈ જોવીશ મને?
તો હાલો વ્લોગમાં મળ્યા રહેજો.
ઓલો પજે ફાકામાં બેસવાનું છે ને આપણે.
હું નહીં, તારે એકને બેહવું હોય ને તો હું
આ તો મારે મારે તો બેસવાનું ચાલુ થાય છે, જવું તો પડે ને આજ.
આપણે આજ નો જ, આપણે કાલ જવાય.
કાલ તમે ન હોય ઘરે, મારે પછી વહી જવું છે કાલ.
ભાઈ છ વાત તો ચાલુ થાય છે કે નથી થતું?
આજ આજ કીધું છે, ચાલુ થઈ જવાનું છે.
નહીં થાય.
શું કામ લે તમે પછી બોલો, એમાં કઈ હારા વાટ જ ન હોય.
ખબર હમણાં આ પબ્લિક તો હે ને ભાઈ, પબ્લિક તો નથી,
એટલે હમણાં તમે એમ કીધું એવું કઈ ન હોય પબ્લિક નું.
પબ્લિક જ નથી.
હમ ન હોય તો એ થઈ ગયું હોય ઓપનિંગ એનું.
હા, હવે ચોકલેટ દઈ દીધી આવી છે.
કઈ ચોકલેટ નથી દીધી.
ક્યાં કોઈ હે જોજે, જો છે કોઈ?
હશે, આ રહ્યું જોજે બધું આ રહ્યું.
હું કોણ છે?
આજ ચાલુ થવાનું જ છે હું કઉ છું ને.
તો કોઈ માણસો તો છે નહીં, ક્યાં ચાલુ
માણ અત્યારે થોડુંક હોય કઈ હશે મોડોથી. હે ત્યાં પૂછવાનું હોય.
પૂછવું ભાઈ, ચાલુ થાવ ને એવું કઈ?
હા, ચાલુ થવાનું જ છે.
હા, જાય જોઈ થઈ ગયું.
જો બધું ખુલી ગયું અને રોંઢા જવાનું છે આપણે અંદર.
ટિકિટ મારી છે
એ હવે જાય બસ ખબર પડે ટિકિટ મારી છે, ટિકિટ મારી નથી.
એ મહિના પાણી
હમ કેવું મસ્ત નું છે. જાવ બસ ખબર પડે. થોડા હો થોડા આજ કરવાની. હા પાડે પાછું તો. હાલો દાળ પાકણ ખાવા.
થોડીક વિડીયો બંધ કરજો તમને,
હે
થોડીક વિડીયો બંધ કરજો, ખાઈ જાય પછી નિરાતે.
એમ.
હમ
હાલો તો ખાઈ લ્યો, બીજું હું વિડીયો બંધ કરી દે. પકવાન ખાઈને પેટ ભરી લીધું, બેસી ગયા લ્યો.
લીમડાનો સાયો કેવો હોય તો કદી લીમડાનો સાયો લીધો આવો તો પછી તમારે યાદ વાસાવડમાં લીમડા હે.
ના રે ના. ના, અમારે કઈ ઝાડ નથી ત્યાં ગણે.
તને આ ગાડી લેવી ને તારે?
આવી લેવી પણ કાળો નાગ લેવો છે.
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
આવો ધોરો નાગ નહીં, મારે કાળો નાગ લેવો છે
આ વખતે નહીં, આવતે વખતે વારો આવે ને, આવતા વખતે વારો આવે ને તો દાદા તને લઈ દે.
એમ.
આ વખતે નહીં ભેગું. આ વખતે કા જુપિટર માંડ એવું છે.
હા પણ આમ હા પણ હું ક્યાં કહું છું, જઈ આવે તોય પણ લેવાનો છે કાળો નાગ જ, સફેદ નાગ નહીં.
અત્યારમાં તો સો રૂપિયાના દાળ પકવાન થઈ ગઈ, અડી ગઈ. હવે તું એમ કે મારે ચંપલ લેવા, તું ઓલું લેવા, મારે મારે શું કરવું આમાં? મહિને પૂરા કરી દેશું પૈસા.
અરે અરે અરે, શું કરું તો હવે? વહી જાવ મમ્મીને ઘરે, બીજું શું, ઠેલો ભરીને. ઠેલો તો તૈયાર જ છે, જવાની તૈયારી છે કાલ કાલ તો કેતા હોય તો ન આવું.
આપને કઈ વાંધો નથી. આપને આપને કઈ અહીં એટીએમ પૈસા તો ઉપાડતી જા થોડાક, જા જા ઉપાડતી,
છે કેતા હોય તો પાછી ન આવું. એટીએમ કાર્ડ જ નથી મારી પાસે.
થોડાક પૈસા ઉપાડતી જા જા.
છે જ નહીં એટીએમ તો જાન.
છે જ ને, કોટકનું છે, લુખીનું છે, કોટકનું છે પણ લુખી ની છે.
પર્સ પર્સ ઘરે પડ્યું છે ઈ. લોકોનો પૈસા નાખો તો હોય, નકર ન હોય.
સારું હાલો, આપણે ફોર્મ ભરવાનું જવું.
હાલો હાલો, ફોર્મ ભરવા જવું, ચાલો.
શેનું ભરવું છે?
અત્યારે જાય બસ ખબર પડે હવે શાનું. ચાલો.
સારું હાલો, આપણે મળીએ.
ના બહુ ચંપલ લે, બહુ એટલે બહુ તોડી નાખ્યા ચંપલ. આમ જોતો જોતો આને ન હોય કાંઈ.
છૂટી ગયા.
કેવા લેવાના?
આવા લઈ લો.
હા હાલે હાલે, લઈ લ્યો, હાલે. એના ચંપલ નથી થતા, બોલો પહેરો તો.
ના ના,
પગ નાના રહ્યા ને તો નથી થતા ચંપલ. ગમશે આવા?
તે ટૂંકા થાય બાપુ,
એ નોર્મલ લૂઝ પડશે.
તોય ટૂંકા થાય
આ લેધરનું છે, લૂઝ પડે, ગેરંટી.
વધારે લાગે.
એને એના ચંપલ નું થઈ ગયું, હું તો ઠાઠી રહી. એને એને એના લઈ લીધા, બોલો ચંપલ માં મારે તો ડીમાર્ટમાં.
ડીમાર્ટમાં લઈ લે, ડીમાર્ટમાં જમ્પો લઈ અહીંયાથી લઈ લે.
ઓકે હાલો, તો આપણે ઊંચામાં જાય, બીજું શું?
આ રોડે ત્રણ વાર આવ્યું.
તો એમાં કઈ વાંધો નહીં, ચંપલ કોઈ વાળું બધી આવું.
રાધિક આવે જોતી જા, રાધિક આવે તો જોતી.
હે રાધિકા નથી, રાધેશ્યામ છે. શું લ્યો છો વિરેન? હમ
બોક્સર
હાલો હાલો, બીજું કઈ લેવાનું?
હવે હાટું લેવાનું.
હા ઓલો છે કામ માથું દુખે છે ને, લઈ લ્યો, સારું લાગે તો હુઈ જવાય, મજા આવશે. આમ ડોકી નહીં દુખે પછી તમને મજા આવે ને?
મજા આવે. આપણે એરોપ્લેનમાં જવું હોય ને તો આ લેવાય.
એ તો હું કઈ લેવાનું છે બીજું કઈ?
હા, પ્લેનમાં આપણે જવાનું છે ને આ વખતે, આવતી વખતે જવાનું.
અચ્છા હાલો, કઈ લેવી.
શું લેવું?
અહીંયા તો બધું ઓલું છે.
તારે શું ટી શર્ટ
હા, જોવા દે ને ટી શર્ટ ને એવું કાંઈક થોડુંક. ગરમી થઈ એવા છે.
એ નથી લેવા. હાલો હાલો, એમ કે ધર્મેન્દ્ર રોડે જ લઈ લેવે. તારે બોક્સર ને લેવું હોય તો લઈ લે બોક્સર.
થાકી ગયા બસ તડકાના થાકી ગયા. પણ તું આ હું ખાસ મને તો દે દે ને દે ને થોડીક દે ને, ભૂખ લાગી છે, થાકી ગયા તડકાના.
ચોકલેટ દે તાર મામી. આ કોઠારિયામાં થોડો તડકો વધારે લાગ્યો મને કિશુબેન ની ઘરે.
હા હા વધારે હતો. હા વધારે હતો. તો આવી ગયા છે કોઠારિયામાં, બરોબર ને?
બરોબર, કોઠારિયામાં જ બરોબર એમ આવે જ નહીં. કોઠારિયા કોઠારિયામાં
છે અમે એવું એમ ને?
ખાવાનું મને ભૂખ લાગી ગઈ.
હજી વિરેન બનાવશે ખાવાનું.
હું વીરનની કેટી બાકી છે. આપડા હિસાબ કેટલો છે? હાલો ડિમાન્ડ નો કયો, હાલો પૈસા દઈ દઉં.
હા, કીધું બેને કીધા છે ને કહેવાનું છે.
તો હવે બીજો વિડીયો આપણે કઈ બનાવવાનો? હવે તો હોટલમાં બનશે
હવે અટલ નો હવે તો રોંઢે બનશે બીજો.
તો રામ રામ ને સીતારામ. હું
આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સારું હાલો, મને હું.
સારું હાલો, બાય બાય.